સોમનાથ મહાદેવ મંદિરે પીએમ મોદીએ આસ્થાભેર કરી પૂજા, યાત્રિકો તથા સ્થાનિકોનું કર્યું અભિવાદન. હાઈકોર્ટના ચુકાદાને સરકારે અભેરાઈએ ચડાવ્યો. ચોથી માર્ચથી આંગણવાડી બહેનો સરકાર સામે મોરચો માંડશે. ટ્રમ્પ શાસનના પ્રથમ મહિનામાં જ ઘૂસણખોરીનું પ્રમાણ સિત્તેર ટકા ઘટ્યું, જેમાં ફેબ્રુઆરીમાં અમેરિકામાં ઘૂસવાની માત્ર આઠ હજાર ત્રણસો છવ્વીસ ઘટના. બ્રાઝિલની મહિલા રૂપિયા અગિયાર કરોડની કોકેનની સો કેપ્સ્યુલ ગળી ગઈ, જ્યારે સતત પેટ પર હાથ ફેરવતી હોવાથી શંકા ગઈ. માયાવતીએ ભત્રીજા આકાશ આનંદને પક્ષમાંથી બરતરફ કર્યા, જેમાં આકાશ આનંદના સસરા પક્ષમાં વિભાજન માટે જવાબદાર. બિહારમાં ગંગાનું પાણી સ્નાન કરવા લાયક નથી, આર્થિક સર્વે, પાણીમાં બેક્ટેરિયાની સંખ્યા વધારે. આસામના મુખ્યમંત્રીએ બંગાળમાં ડાબેરીઓ રાહુલ મમતાને ઘેર્યા. હિન્દુઓને મુસ્લિમો કે ખ્રિસ્તીથી નહીં, લિબરલ ડાબેરીથી જ ખતરો: હિમંતા. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન પછી સ્થિતિમાં સુધારો. મણિપુરના પાંચ જિલ્લાઓમાં લોકોએ બેતાલીસથી વધુ હથિયારો જમા કરાવ્યા. શ્રેયા ઘોષાલનું એક્સ એકાઉન્ટ બે સપ્તાહથી હેક, કોઈ દાદ ન મળી, એકાઉન્ટ પાછું મેળવવાના તમામ પ્રયાસ નિષ્ફળ. તમિલનાડુ અને તેલંગાણાની ઘટના, પરીક્ષાના દબાણે ભોગ લીધો, ત્રણ વિદ્યાર્થીઓની આત્મહત્યા. કુંભમાં હાજરી ગેરહાજરી બાબતે ભાજપનું આવ પાણા પગ પર. રાહુલ ગાંધી કુંભમાં કેમ ન ગયા? ભાજપ ભાગવત પણ ક્યાં ગયા છે? વિપક્ષનો જવાબ. અમદાવાદના ઓગણજના રેસ્ટોરન્ટમાં ચાલતા જુગારના અડ્ડા પર દરોડો. આઈપીએલમાં પહેલી વખત ફ્રેન્ચાઇઝીઓના પ્રેક્ટિસ સેશન માટે પણ નિયમો લાગુ. ટીમ ઇન્ડિયાની વિજયી કૂચ જારી, ન્યૂઝીલેન્ડને હરાવી ગ્રુપ એની ટોચની ટીમ તરીકે સેમીફાઇનલમાં. ગાંધીનગરમાં કોળી ઠાકોર આગેવાનોની બેઠક, ઠાકોર કોળી સમાજ સામેના કેસો પાછા ખેંચો, નવમીએ વિછિયામાં મહાસંમેલન. વ્હાઇટ હાઉસમાં ફિયાસ્કો પછી બ્રિટનમાં ઝેલેન્સ્કીનું ઉમળકાભેર સ્વાગત. ટ્રમ્પે તરછોડેલા ઝેલેન્સ્કીને હવે બ્રિટનનો સાથ, બસો ચોર્યાસી કરોડ ડોલરની લોન આપી. ઉત્તરાખંડમાં આજે ફરી હિમપ્રપાતના જોખમની હવામાન વિભાગની ચેતવણી. ગુજરાતમાં આઈપીએસની ઘટ છે છતાં એકવીસ અધિકારી કેન્દ્રમાં ડેપ્યુટેશન પર. મતદાર ઓળખપત્રને લઈને ચૂંટણી પંચની સ્પષ્ટતા. બે રાજ્યોમાં સમાન કાર્ડ નંબર ફેક મતદારોનો પુરાવો નથી. અમેરિકા નાટોમાંથી બહાર નીકળે તેવી આશંકા. યુરોપની સુરક્ષા માટે ફ્રાન્સની પરમાણુ શસ્ત્રો ગોઠવવા તૈયારી. નિપુણ ભારત મિશન અંતર્ગત બાલવાટિકા અને ધોરણ એક બેના બાળકોનું આજથી સર્વેક્ષણ થશે. મેટ્રોમોનિયલ સાઇટથી સંપર્કમાં આવેલી યુવતીને પરેશાન કરતા ફરિયાદ. બે પોઈન્ટ સડસઠ કરોડ આયુષ્યમાન કાર્ડ ધારકો માટે આખરે પીએમજેએવાય માટે હેલ્પલાઇન જાહેર, કાર્ડ બેલેન્સ સહિતની માહિતી મળશે. અમદાવાદમાં આગામી સપ્તાહથી જ તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચશે, આગ વરસાવતી કાળઝાળ ગરમી પડશે. ઇન્કમટેક્સ ભરતી મહિલાઓને સરકારી યોજનાનો લાભ અપાયો. તેલંગાણા ટનલ દુર્ઘટના, સાત દિવસે ચાર શ્રમિકોનું લોકેશન મળ્યું, પણ સરકારે ટેન્શન વધારતો દાવો કર્યો. કોંગ્રેસ શાસિત કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલાવાના સંકેત, સિદ્ધારમૈયાની ખુરશી ગઈ સમજો. એશિયાટિક સિંહો સાથે સરકારની રમત, એક બાજુ કરોડોનો ખર્ચો, બીજી બાજુ રિસોર્ટ ખનનને મંજૂરી.